સર, તો ઘણા દર્દીને સર્જરી માટે જડબું કાઢવું પડે છે, તો શું એ જરૂરી છે ખરું?
કે જ્યારે સ્ટેજ 4 ડિઝીઝ, એટલે કે તમારી જે મોઢાનું અંદરનું cancer છે એ તમારી ગાલની ચામડી પર આવી ગયું છે કાં તો હાડકામાં સ્પ્રેડ થયેલું છે. હવે cancer કાઢવું હોય જડમૂળમાંથી તો જે વસ્તુમાં ડિફેક્ટ થઈ છે, એટલે જે વસ્તુમાં cancer થયું છે એની આજુબાજુનું 1થી 2 સેન્ટીમીટર જરૂરિયાત પ્રમાણે એનો આજુબાજુનો નોર્મલ ભાગ બી કાઢવો પડે, તો એ જે વસ્તુ જડમૂળમાંથી નીકળે. હવે cancer ચામડીમાં ગતું રહ્યું છે, મોઢાની ચામડીમાં અંદરથી બહાર આવી ગયું છે, તો એટલી ચામડી બી કાઢવી પડે. હવે જડબામાં ગતું રહ્યું છે તો એ જડબું બી કાઢવું પડે. તો એક જાતનો ટ્રીટમેન્ટનો ભાગ છે કે જ્યારે છેલ્લા સ્ટેજમાં હોય છે ત્યારે દર્દીના ભવિષ્ય માટે, એટલે કે એમના સર્વાઈવલ આઉટકમ માટે જડબું અને ચામડી જે પ્રમાણે જરૂરિયાત હોય એ પ્રમાણે કાઢવામાં આવે છે. એટલે એ વાત તમારી તદ્દન સાચી છે કે છેલ્લા સ્ટેજમાં જ્યારે મોઢાનું cancer જતું રહ્યું હોય છે તો મોટાભાગના દર્દીઓમાં હાડકું અડધું આખું જે પ્રમાણે જરૂરિયાતમાં કાઢવામાં આવે છે.
આ જ માહિતીને વધુ વિગતવાર જોવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.